દર વર્ષે 5મી જૂનનો દિવસ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ચીખલી તાલુકાના સાદકપોર ખાતે પણ વૃક્ષારોપણ કરીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વૃક્ષો આપણા જીવન માટે ખૂબ જ મહત્વ ધરાવે છે અને વૃક્ષોનું સાચું મૂલ્ય તમામને કોરોના કાળ દરમિયાન સમજાયું છે, ત્યારે દરેક લોકોએ વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારે 5મી જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે ચીખલીના સાદકપોર ગામ ખાતે આવેલ ચાડિયા ફળિયા ખાતે ઓમકાર ગ્રુપ ચાડિયા ફળિયા દ્વારા પાદર દેવી માતાજીના મંદિર પાસે વૃક્ષારોપણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજમાં પર્યાવરણની જાળવણી અને વૃક્ષોના જતનને લઈ જાગૃતિ આવે એ માટેનો હતો. ત્યારે આ કાર્યક્રમમાં ચીખલી રેન્જના વન વિભાગના આરએફઓ આકાશ પડસાલા તેમજ તેમનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે અહીંયા પાદરદેવી માતાજીના મંદિર પાસે આસપાસમાં વૃક્ષો ઉછેરીને મોટા કરેલા હતા અને અન્ય વૃક્ષોનું વાવેતર કરવા માટે વૃક્ષારોપણનું આયોજન કરેલ હતું. જે આયોજનમાં મારા ગામના વડીલો, મારા ગામના યુવાનો, ભાઈઓ, બહેનો, નાના બાળકો બધા જ અમે ખૂબ ઉત્સાહભેર વૃક્ષારોપણનો પ્રોગ્રામ કરેલ છે. આ વૃક્ષોનું જતન કરવું અને પર્યાવરણનું જતન કરવું એ એક સંદેશ આપવા માટે અને ગામમાં પ્રેરણા પૂરી પાડવા માટે અમે આ પ્રોગ્રામનું આયોજન કરેલ હતું, જેથી કરીને આવનારી પેઢીને એક મેસેજ મળે કે આ વૃક્ષોની ખરી વેલ્યુ શું છે, આ પર્યાવરણનું જતન કરવાથી આગલી પેઢીને શું લાભ છે, એના માટે એક મેસેજ મળે એવી ભાવનાથી આ ગામમાં અમે તમામ ભાઈઓ, બહેનો, નાના બાળકો મળીને આ વૃક્ષારોપણનું આયોજન કરેલ હતું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, તો આપણે હમણાં અનુભવ કરી રહ્યા છે કે આપણે ત્યાં ઋતુઓ કેવી બદલાઈ રહી છે એમ, અને વરસાદ પણ ઓછો થઈ ગયો છે. તો આપણે ખરેખર પ્રકૃતિનું જતન કરી રહ્યા છીએ કે કેમ, આ એક પ્રશ્ન છે. આજે વૃક્ષારોપણ થાય છે, સરકારો કરે છે મોટા પાયે, પણ એનું જતન થાય છે કે કેમ અને વૃક્ષો મોટા થાય છે કે કેમ એ વિચારવાનો પ્રશ્ન છે. તો અમારે ત્યાં આ સાદકપોર ગામમાં અમારું એક નાનું સરખું ફળિયું છે, એમાં અમારા યુવાનો, ભાઈઓ, બહેનો અને બાળકોને એટલો બધો ઉત્સાહ છે કે એમણે આ બધા વૃક્ષો રાત્રે રોપીને કામ ધંધો કરીને રાત્રે આવે છે અને પછી એ લોકો રાતના ઉજાગરો કરીને એ લોકો વૃક્ષો રોપે, એનું જતન કરે, પાણી ખાતર બધું આપે છે. અને એટલા સરસ એમ કે જે વેરાન જગ્યા હતી એમાં એટલું સરસ એમ કે બાગ જેવો થઈ ગયો કે આપણું મન લલચાય બેસવા માટે.
અને ખરેખર આ રીતે દરેક યુવાનો અને ભાઈ બહેનો વિચારે કે આપણે વૃક્ષોનું જતન કરવું જોઈએ, તો આપણે આ જે ઋતુઓ છે એનું આપણે કંઈ સંતુલન કરી શકીએ એમ.
સંવાદદાતા Bharat Halpati, bureau report, NTC News, Chikhli.